આજના કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે વિશ્વમિયા ફાઉન્ડેશન અમદાવાદના પ્રમુખ માન્ય શ્રી આરપી પટેલ ઉપસ્થિત રહ્યા હતા સાથે ગેસ્ટ ઓફ ઓનર તરીકે મહેસાણાના ધારાસભ્ય માન્યશ્રી મુકેશભાઈ પટેલ અને વેલ્સ વેલ્પન ગ્રુપના પ્રેસિડેન્ટ એક્સટર્નલ અફેર્સ અને એસઓજી એમના પ્રેસિડેન્ટ શ્રી ચિંતનભાઈ ઠાકર ઉપસ્થિત રહ્યા હતા આજના સમારંભની અંદર અઢારસો ચાર વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવી છે તેમાંથી અઠ્યાવીસ વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ અને અઠ્યાવીસ વિદ્યાર્થીઓને પીએચડીની ડિગ્રી એનાયત કરવામાં આવી છે હું આજના સમારંભના માધ્યમથી વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે ખુશો ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું સાકરચંદ પટેલ યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર રજીસ્ટ્રાર ડીન્સ એચ ઓવાઈ અને ફેકલ્ટી મેમ્બર્સને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે તેમના અથાગ પ્રયત્નથી આજે સાકરચંદ પટેલ યુનિવર્સિટી છેલ્લા આઠ વર્ષની અંદર ગુજરાતની એક નામાંકિત યુનિવર્સિટી તરીકે સ્થાન પ્રાપ્ત કર્યું છે અને ગુજરાતની એકમાત્ર યુનિવર્સિટી જ્યાં મેડિકલ ડેન્ટલ આયુર્વેદ હોમિયોપેથ ફિઝિયોથેરાપી એન્જિનિયરિંગ મેનેજમેન્ટ જેવી વિવિધ ચૌદ વિદ્યાશાખાઓ એક જ જગ્યા ઉપર ચલાવવામાં આવી રહી છે તેનો અમારે આપણે સૌને ગૌરવ છે અને નોર્થ ગુજરાતની અંદર પહેલી જ વાર સાકારચંદ પટેલ યુનિવર્સિટી સંચાલિત મેડિકલ કોલેજની અંદર પીજી પ્રોગ્રામ શરૂ કરવામાં આવી રહ્યા છે અને આજે જ પહેલાં રાઉન્ડનું રિઝલ્ટ આવ્યું છે એમાં ચૌદ સ્પેશિયાલિટીની અંદર અમને વિદ્યાર્થીઓનું એડમિશન પ્રાપ્ત થયું છે તો હું આજના કાર્યક્રમમાં પણ અમારા મેડિકલ ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું આપના મીડિયા મિત્રોને પણ મારા ખૂબ ખૂબ અભિનંદન છે અમારા યુનિવર્સિટીના શુભચિંતકો અમારા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓના વાલીઓને પણ હું આજના દિવસે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું કારણ કે જે પેરેન્ટ્સ એ પોતાના વિદ્યાર્થીઓને આ યુનિવર્સિટીની અંદર એડમિશન અપાવી અમારા ઉપર વિશ્વાસ વ્યક્ત કર્યો છે આ વિશ્વાસને પૂર્ણ કરવા માટે અમે રાત દિવસ મહેનત કરી રહ્યા છીએ